Vadodara શહેરની હદમાં આવેલા ઉંડેરા ગામની હદ વિસ્તારમાં કંકાવટી ઓડ્રિયમ નામનું કોમ્પ્લેક્સ આવેલ છે, જેની રજા ચિઠ્ઠી વર્ષ બે હજાર સાતમાં આવી હતી. વર્ષ બે હજાર આઠમાં વુડા તરફથી પ્લિંગ ચેક કરીને બાંધકામની પરવાનગી આપવામાં આવી હતી, જે બાંધકામ બે હજાર અગિયારમાં પૂર્ણ થયું હતું. જ્યાં એંસીથી વધારે નાગરિકો તેઓના રોજગાર ચલાવી રહ્યા છે, જેઓને માનસિક અને આર્થિક ત્રાસ આપવાના હેતુથી Vadodara મહાનગર સેવા સદને ફાયરના અધિકારીઓ દ્વારા આ કોમ્પ્લેક્સને જાન્યુઆરી બે હજાર એકવીસથી ફાયર એનઓસી ના હોવાનું જણાવી સીલ કરવામાં આવ્યું. જે તે સમયે ફાયર એનઓસી કોમ્પ્લેક્સના વહીવટકર્તા જશભાઈ ચાવડાના નામે લેવામાં આવી હતી, જેમનું એપ્રિલ બે હજાર વીસમાં અવસાન થતાં ફાયર બ્રિગેડના અધિકારીઓ દ્વારા કહેવાયું હતું કે વ્યક્તિ હયાત નહીં હોવાના કારણે ફાયર એનઓસી રદ કરી દઈએ છીએ, નહીં નવી અરજી આપ્યા બાદ ફાયર નોક આપી શકીશું તેમ કહીને આજ દિન સુધી એટલે કે ચાર વર્ષથી ફાયર એનઓસી આપવામાં આવી નથી અને કોમ્પ્લેક્સ સીલ કરી દેવાયું છે. જેના પરિણામ સ્વરૂપે કોમ્પ્લેક્સમાં દુકાન ધરાવતા વેપારીઓને લોનના રૂપિયા અને કોર્પોરેશનને ટેક્સ કોઈપણ જાતની આવક વગર ભરવો પડે છે, જેના કારણે વેપારીઓ આર્થિક ભીસમાં આવી ગયા છે. જેથી તમામને તમામ વેપારીઓએ નક્કી કર્યું કે અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો સીલ કરવામાં આવેલા દુકાનોને સીલ તોડીને દુકાનની અંદર દુકાન માલિકો તેમના પરિવાર સાથે સામૂહિક આત્મહત્યા કરશે. કંકાવટી ઓટ્રીયમ કોમ્પ્લેક્સમાં બાંધકામ કરતી વખતે કાયદાનું વિરુદ્ધનું થોડું બાંધકામ કરવામાં આવ્યું છે, ત્યારે દુકાનદારો ભેગા મળી નક્કી કર્યું છે કે જો આ વાતમાં સત્યતા છે તો તંત્ર દ્વારા આપવામાં આવે તે દંડ ભરવા તૈયાર છે. તેમ છતાં અધિકારીઓ રજૂઆત સાંભળતા નથી અને કોમ્પ્લેક્સને તોડવા માટેની કામગીરી હાથ ધરી રહ્યા છે, જે અંગે દુકાનદારો દ્વારા ગુજરાત હાઈકોર્ટ સ્ટે લાવવામાં આવ્યો છે. સમગ્ર મામલે આજે કંકાવટી ઓટ્રીયમ કોમ્પ્લેક્સના વેપારીઓ દ્વારા પત્રકાર પરિષદ યોજી પોતાનો મુદ્દો સમસ્યા પ્રસ્તુત કરી હતી.
સાહેબ, બે હજાર એકવીસ જાન્યુઆરીમાં અમારું કોમ્પ્લેક્સ ફાયર એનઓસી ના હોવાનું જણાવીને સીલ મારવામાં આવ્યું હતું. હવે અગાઉ અમારી પાસે બે હજાર ઓગણીસમાં ફાયર એનઓસી હતી. બે હજાર ઓગણીસમાં અમારું ગ્રામ્ય વુડાના હદ વિસ્તારમાં આવતું હતું. એના પછી કોર્પોરેશનમાં આવ્યા. બે હજાર એકવીસમાં જ્યારે કોરોના કાળ પછી કોર્પોરેશને અમારી ફાયર એનઓસી રિન્યુઅલ પણ કરી, બટ એના પછી કોઈ કારણસર ટેકનિકલી ખામી ઉપજાવી અમારી ફાયર એનઓસી રદ કરવામાં આવી અને ફાયર એનઓસી નથી એવું કહીને ત્યારબાદ બે હજાર એકવીસમાં કોમ્પ્લેક્સને આખું સીલ કર્યું. કોમ્પ્લેક્સને સીલ કર્યા પછી પચાસથી સાઠ જેટલા દુકાનદારો બેરોજગાર થઈ ગયા છે અને તેમની પાસે આર્થિક પોતાનું ઘર વપરાશ ચલાવી શકે તેવું કશું રહ્યું નથી.
કોમ્પ્લેક્સ સીલ મારવાનું કારણ શું છે?
કોમ્પ્લેક્સ સીલ મારવાનું મુખ્ય કારણ ફાયર એનઓસી ના હોવાનું જણાવીને સીલ મારવામાં આવ્યું છે.
તો હાલમાં કોઈ પ્રોસેસ કર્યો છે આ
હાલમાં અમે અમારા તરફથી બનતી બધી જ કોશિશ કરી છે કે ભાઈ, ફાયર એનઓસી ના હતી અમારી, તમે ખોટી રીતના રદ કરી છે. તો એમનું કહેવું એવું છે કે તમારા બિલ્ડિંગમાં બાંધકામના લઈને વાંધા છે. તો અમે કીધું કે બાંધકામમાં કંઈ નાના મોટા સામાન્ય સુધારા વધારા કર્યા હોય તો અમે સરકારનો ઇમ્પેક્ટનો કાયદો છે, ઇમ્પેક્ટમાં જઈને જે બી સરકારના કાયદા નિયમ પ્રમાણે રેગ્યુલરાઇઝ કરવા માટે અમે કરવા તૈયાર છે અમારા તરફથી બધી. અમને ફાયર એનઓસી આપીને સીલ ખોલી આપો તો અમારો રોજગાર, દિવસ, કામ ધંધા, વેપાર ચાલે. ચાલીસથી પચાસ જેટલી દુકાનદારો છે, જેને લઈને ચારસોથી પાંચસો લોકોનો રોજગાર એની પર ચાલતો હતો અને બધા દુકાનોવાળા અત્યારે એટલી હદ સુધી કંટાળી ગયા છે કે એમની પાસે કોઈ રસ્તો રહ્યો જ નથી. કે અમે Vadodara કોર્પોરેશનમાં અનેક રજૂઆતો અમારા તરફથી કરી, પણ કોઈ અમારી રજૂઆત જ સાંભળવા તૈયાર નથી. ના છૂટકે અમારી પાસે બીજો કોઈ રસ્તો રહ્યો જ નથી કે ભાઈ, આર્થિક રીતે એટલા તૂટી ગયા છે અને પડી પણ ગયા છે. એક બાજુ વીએમસીના વેરા આવે, લોનોના હપ્તા ચાલુ છે, કે સામાન્ય માણસ અને દુકાનદાર પૂરેપૂરા ત્રાસી ગયા છે. અમારી પાસે હવે કોઈ રસ્તો રહ્યો નથી. જો અમને બે મહિનામાં ન્યાય નહીં મળે તો તમામ દુકાનદારો દુકાનના તાળા તોડીને આત્મવિલોપન કરશે.